જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Verna ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. થર્ડ ઓનર થર્ડ ઓનરની ગાડી છે. બે હજાર બાવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Verna ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા મળી રહેશે.
રહેજો. ગાડી
મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરી દઉં તો ફ્લુઇડિક one dot six S X version છે. થર્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. ચારે ટાયર સિત્તેર ટકા જેવા એલોય વ્હીલ્સ જોવા મળી રહેશે. મ્યુઝિક સિસ્ટમ પણ ઓરિજિનલ છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ પંદર હજાર કિલોમીટર જેન્યુન હાલેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. કંપની રેકોર્ડ, પાવરફુલ એસી જોવા મળી રહેશે તેમજ પાવરફુલ કન્ડિશનમાં તમે ગાડી જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી છે, કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયર કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ છે. Smooth engine and maintained car જોવા મળી રહે છે. સેન્ટર લોક જોવા મળી રહેશે રિમોટ સાથે. તેમજ આ ગાડીમાં પાવર વિન્ડોઝ તેમજ પાવર સ્ટેરિંગ પણ આ Verna ગાડીમાં જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળશે, મુરલીવાળા ઓટો કારમાં જામનગર. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત બે લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને ફિક્સ કિંમત રાખેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર બ્યાસી ડબલ જીરો અઢાર સત્યોતેર આડત્રીસ તે આ Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, કંપની કલર, કંપની કન્ડિશનમાં ગાડી Verna ગાડી જોવા મળે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો મોરલીવાળા ઓટો કાર જામનગર. તમે રૂબરૂ જઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. હા મિત્રો, તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.